હા.
અત્યારે જે નવું કરે તો અત્યારે અડધો કિલોમીટર તારી જૂની કરધાર થાય, આવું ચેહર માતા કહું.
ખરી વાત છે.
હે, જૂનું થડું તો તો હતું.
તો હતું.
આવું ચેહર કહું.
ના, ખરી વાત છે.
પણ તારા બાપ દાદાની ભુવાપાણીની માતાનો ન્યાય હાલ જા, તારા ઘરમાં જાઉં, ચેહર કરી આલું.
હા, એ માતાનું મારે શું કરવું? મારે એ જ પૂછવા આવ્યો હું, બીજું કશું નહીં. આ માતા નથી રમતી કે જી તો.
ઝૂમ બૂમ ના કરતી.
બોલી દરબાર કે આ ખાધે આમ તો કમર એવું ભજ્યો.
હા.
શું કરે છે? લોહી પડી પડી મરી ગયા.
હા.
હે?
ખરી વાત.
આ દાદાને હારું મત નહીં આવ્યું, આ ભુવાને હારું મત નહીં આવ્યું, હું ચેહર કહું.
ના ના, સાચી વાત છે.
હે? અને દાદાને જોગણી થઈ ગયા, આવું ઇતિહાસ ના લાવું તો બડા જગતમાં હું ચેહર હે?
ના ના, ખરી વાત છે. હા.
દરબાર.
હા, જોગણી જ ખાઈ ગઈ તો.
હું આગળ આયા ઘણા જતા રહ્યા ભાઈ, શેઢો નહીં આવતો.
નથી આવતો.
આ ગંગા કોણ હતો?
એ અમારી કાકી.
કેટલો બહેરો હતો?
નખો જ નહીં.
જમીન ખાધી. આ કોણ દુકડા જગતમાં હું ચેહર નહીં.
લેબડા ઝાડ તો કરું.
મવડો બોઈ ગયો છે તે.
હા.
બોઈ ગયો.
ખાવ ખાવ.
તારા ખૂણામાં તો.
ખાવ.
હે?
ખાવ.
ત્રણ ખૂણી ઉપર તું.
હા.
આગળ જવું એટલે નેર પડે, આવું મને ચેહરભાઈ ને દેખાય.
હા, નેર પડે.
હે દરબાર?
હા.
અને હેતરો હાટવ્યો નખો જાનું તારા ભાગમાં આવ્યો, હું કદાચ ઇતિહાસ ના લાવું તો બધા જગતમાં હું ચેહર માતાની.
હા.
દરબાર.
એ તો હા.
એટલે એક બૈરું ભાઈ પેણી લાવ્યો.
એવું થાય.
આવું.